પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર.પાટીલ સુરત જિલ્લાની મુલાકાતે છે. ત્યારે બારડોલીના સાકરી ખાતે સુમુલ ડેરીના મહિલા જનભાગીદારી કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જ્યાં સુમુલ ડેરી દ્વારા મહિલા પશુપાલકોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે સી.આર.પાટીલ દ્વારા સુરત સુમુલ ડેરી દ્વારા આજે મુલાકાતે હતા, ત્યારે કાર્યક્રમનું આયોજન થયું. જેમાં સુરત જિલ્લાના બારડોલી ખાતે મહિલા પશુપાલકો સાથે એક સંમેલનનું આયોજન કરાયું, જેમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર.પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સુરત અને તાપી જિલ્લાની મહિલા પ્રમુખ સભાસદો હાજર રહ્યા. સી.આર.પાટીલે સુમુલ ડેરીના મહિલા પશુપાલકોને સંબોધન કર્યું. ખાસ કરીને મહિલા સભાસદો પોતાની દીકરી 10 વર્ષની થાય એટલે સુકન્યા સમૃદ્ધિમાં ખાતું ખોલાવવા અપીલ કરી હતી. તેમજ સુમુલ ડેરીની મહિલાઓના પતિનો વીમો ડેરી દ્વારા ખોલવામાં પણ સુમુલના સંચાલકોને અપીલ કરી હતી.
જે બારડોલી પાસે સાકરી ગામમાં G20 પછી W20ના અંતર્ગત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી 15 દિવસનો પખવાડિયાની જે સેવાકીય પ્રવૃત્તિઓ અને બહેનો માટેના કાર્યક્રમો જે કરવાના હતા એનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. દૂધ ઉત્પાદક બહેનો કે જેમણે પોતે પગભર થઈને આજે સફેદ ક્રાંતિમાં પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને એમાં મહત્ત્વનું કામ કરનાર બહેનો અથવા તો 200થી વધુ મંડળીઓ કે જે ફક્ત બહેનો દ્વારા ચાલે છે એ બહેનોનું પણ સન્માનના કાર્યક્રમ આજે હતો. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન સુમુલ ડેરી અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં બહેનો આજે ઉપસ્થિત હતી. એમની સાથે મોદી સાહેબના અલગ અલગ યોજનાઓ અને મોદી સાહેબે હમણાં જે વિધાનસભા અને લોકસભામાં બહેનોને 33% રિઝર્વેશનનો જે અધિકાર આપ્યો છે એને માટે પણ એમને માહિતી આપી હતી અને અભિનંદન આપ્યા હતા.